ઝઘડિયા તાલુકાના એક ગામની યુવતીને અવારનવાર હેરાન કરનાર રોમિયો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના એક ગામે રહેતી યુવતીનો અવારનવાર પીછો કરીને હેરાન કરનાર યુવક વિરુદ્ધ યુવતીએ પોલીસમાં ફરિયાદ આપી હતી અને બનાવ અંગે જાણવા પડતી વિગત મુજબ, વિપુલ દશરથભાઈ વસાવા નામનો યુવક ફરિયાદી યુવતીનો અવારનવાર પીછો કરી હેરાન કરતો હતો અને હાલમાં યુવતી જ્યાં નોકરી કરતી હતી તે સ્થળ ઉપર જઈને યુવતીને પૂછતો હતો કે તું કેમ મારો ફોન ઉપાડતી નથી અને તું કોની સાથે વાત કરે છે, તેમ કહીને યુવતીનો મોબાઈલ ફોન લઈ લીધો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. તેમજ મારે તારી સાથે વાત કરવી છે, તું મારી સાથે ગાડીમાં બેસ તેમ કહીને યુવક યુવતીને ગાડીમાં બેસાડી લઈ ગયો હતો અને હવે પછી જો તું કોઈની સાથે વાત કરીશ તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી અને ત્યારબાદ યુવકે રસ્તામાં યુવતીના કપડાં ફાડી નાખીને તેણીને માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો હતો અને યુવકની હરકતોથી ત્રાસી જઈને આખરે યુવતીએ સદર યુવક વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ.